નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
એકતા પરિષદ ભરૂચ જિલ્લાના અધિવેશનની સફળતાના શિખર પડ્યા. અનેક સામાજિક સંસ્થાઓ અને શ્રેષ્ઠીઓની હાજરીમાં મહેમાનગતિના સૂર રેલાયા. પ્રદેશ અધ્યક્ષનું મનનીય પ્રવચનમાં શાંતિની એકતાનો સંદેશ સાર્થક થતો જણાયો. પત્રકારને પ્રમાણિક જોવા માંગતા સમાજના શ્રેષ્ઠીઓને પત્રકારોનો અધિયારો બનવા હાકલ. 13મી જુલાઈને રવિવારે સવારે 11 વાગ્યાના સુમારે ભરૂચના ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન ખાતે પત્રકાર એકતા પરિષદનું જિલ્લા અધિવેશન યોજાયું હતું. આ સંમેલનમાં પત્રકાર એકતા પરિષદના પ્રદેશ અધ્યક્ષ શ્રી લાભુભાઈ કાતરોડિયા તેમજ ઉપપ્રમુખ શ્રી ગિરવાનસિંહ સરવૈયા, કમલેશ પટેલ સહિત પ્રદેશ મહામંત્રી શ્રી કિરણભાઈ મલેશિયા, મંત્રીઓ, સહમંત્રીઓ તેમજ મહિલા વિંગના પ્રદેશ પ્રમુખ શ્રીમતી સમીમબેન પટેલ સહિત મહિલા વિંગની બહેનો, ઝોન હોદ્દેદારો તેમજ સતીશ કુંભાણી સહિતના જિલ્લા પ્રમુખો, ઝોન પ્રભારી, સહપ્રભારી, કોર્ડિનેટરો સહિત જિલ્લા, શહેર અને તાલુકા પત્રકારો મોટી સંખ્યામાં હાજરી રહી અને કાર્યક્રમની સફળતાનો શિખરો ચડાવ્યા હતા. કાર્યક્રમનો પ્રારંભ દીપ પ્રાગટ્યથી કર્યો હતો. પ્રદેશ અધ્યક્ષ સહિત પ્રદેશ આગેવાનો, ઝોન આગેવાનો, જિલ્લા પ્રમુખોની મહેમાનો ટીમો સહિત સમાજ શ્રેષ્ઠીઓનું સન્માન અને સ્વાગત કર્યા બાદ સામાજિક સંસ્થાઓની સિદ્ધિઓને બિરદાવી સેવા સંસ્થાઓના આગેવાનોનું સન્માન કર્યું હતું અને સામાજિક સંસ્થાની સેવાઓને બિરદાવી તાળીઓના નાદ સાથે સન્માનિત કર્યા હતા. શ્રી આકાશ મોદી, આરએસપીએલ કંપની પાનોલી, શ્રી મહેશ પટેલ, પ્રજ્ઞા કેમિકલ્સ, શ્રી રાકેશભાઈ ભટ્ટ, સેવા યજ્ઞ સમિતિ તેમજ માંગીલાલ રાવલ અને અતુલ મુળાની ભૂખ્યાને ભોજન સંસ્થા, નીતિનભાઈ માનેનું જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ, રજની સિંઘની સંસ્થા જન સેવા એ જ પ્રભુ સેવા ટ્રસ્ટ અને ડેક્સર પટેલની સિકલ સેલ અવેરનેસ ફાઉન્ડેશનને સ્વાગત અને સન્માન સ્મૃતિ ચિહ્ન ભેટ આપ કરાયો હતો. સમગ્ર કાર્યક્રમનું આયોજન જિલ્લા પ્રમુખ શ્રી અતુલ મુલાની તેમજ ઝોન પ્રભારી ફિરોજ દિવાન, મહિલા વિંગ પ્રદેશ અધ્યક્ષ શ્રીમતી સમીમ પટેલ, ઝોન કોર્ડિનેટર પ્રણવ બ્રહ્મભટ્ટ, મહિલા વિંગ મંત્રી ચાંદનીબેન મુળાની તેમજ તાલુકા પ્રમુખો શ્રી કેયુર રાણા અંકલેશ્વર, રાજેશભાઈ ખુમાણ ભરૂચ, અશોકભાઈ રાવલ હાંસોટ, નઈમભાઈ દિવાન વાગરા, સલીમભાઈ પટેલ જંબુસર, સ્નેહલભાઈ પટેલ નેત્રંગનાઓએ જહેમત ઉઠાવી હતી. કાર્યક્રમ દરમિયાન સંગઠનની રૂપરેખા નીતિન ઘેલાણીએ રજૂ કરતા 5 વર્ષમાં મેળવેલ સફળતાનો ચિતાર રજૂ કર્યો હતો. પ્રદેશ મહિલા અધ્યક્ષ દ્વારા મંદિરોમાં શક્તિની પૂજા થાય તો આપણે પણ સેવાનો ભેખ લઈને તો પૂજનીય છે. મહિલા પત્રકારોને એકતાના તાતણે જોડવા આહવાન કર્યું હતું. ઉપપ્રમુખ શ્રી ગિરવાનસિંહ સરવૈયા દ્વારા પત્રકારોને સંગઠનમાં જોડવા ફાર્મ ફોર્મ ભરવા, સભ્યપદ મેળવવા અને એકતાનો સંદેશ સાર્થક કરવા હાકલ કરી. કાર્યક્રમના અંતે આભાર વિધિ જિલ્લા પ્રમુખ શ્રી અતુલભાઈ મુળાનીએ કરી હતી ને છેલ્લે સહયોગી શ્રેષ્ઠીઓના આયોજન ભોજન વ્યવસ્થામાં ભાગ લઈ અન્ન ભેળા એના મન ભેળા કહેવતને સાર્થક કરતો સંદેશો આપ્યો હતો. રાજુ જોશી.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.